Welcome કરું છું હવે આ ક્રોમેટોગ્રાફીના લાસ્ટ વિડીયોમાં. આ પાર્ટ છેલ્લો રહેશે. હવે તો ક્રોમેટોગ્રાફી સપનામાં પણ આવતી હશે અને આવી જ જોઈએ કાલે, કારણ કે સિલેક્શન કરાવવાનું છે, આનાથી જ 10 માર્ક્સ મળવાના છે. વાત કરીએ હવે ક્રોમેટોગ્રાફીની. ક્રોમેટોગ્રાફીમાં આજે આપણે બે જ ક્રોમેટોગ્રાફી લાસ્ટ જે બાકી રહેલી છે એ જોવાની છે, ગેસ ક્રોમેટોગ્રાફી અને HPLC chromatography, high performance liquid chromatography. Gas ક્રોમેટોગ્રાફીની વાત કરી લઈએ તો અહીંયા જે આ બે બે ક્રોમેટોગ્રાફી મેં સમજાવી છે તેમાં જે લખાણ છે તે ઓછું રાખ્યું છે અને સમજાવવા ઉપર ફોકસ વધારે રાખ્યું છે. તો વિડીયોને શાંતિથી જુઓ અને સમજવો. તો સ્ટાર્ટ કરીએ. વાત કરવાની છે ગેસ ક્રોમેટોગ્રાફીની. ગેસ ક્રોમેટોગ્રાફીમાં ચલિત ફેઝ તરીકે ગેસ હોય અને સ્થિર ફેઝ તરીકે ઘન અથવા પ્રવાહી હોઈ શકે છે. જો સ્થિર ફેઝ તરીકે ઘન હોય તો GSC, gas solid chromatography, અને સ્થિર ફેઝ તરીકે પ્રવાહી હોય તો ગેસ લિક્વિડ ક્રોમેટોગ્રાફી, એવી રીતે એનું નામ ઓળખાય. ઓકે, હવે એવું ના પૂછતા કે ચલિત ફેઝ એટલે શું, સ્થિર ફેઝ એટલે શું. નેક્સ્ટ મતલબ આગળનો જે પાર્ટ છે part 1 ક્રોમેટોગ્રાફીનો, તે જોઈ આવવા વિનંતી. તો આ ક્રોમેટોગ્રાફીની ખાસિયતો શું છે? તો પદાર્થને અલગ પાડવાની ક્ષમતા આમાં વધારે છે અને આ ખૂબ જ સંવેદનશીલ છે. વિશ્લેષણ માટે થોડા જ, મતલબ થોડો પદાર્થ હોય તો પણ ચાલી જાય, થોડીક માત્રામાં હોય પદાર્થો. અહીંયા થોડા જ MGM, MGM એટલે મિલીગ્રામ પદાર્થ. ઓકે, આની ચોકસાઈ વધુ છે, થોડા જ સમયમાં વિશ્લેષણ પૂરું થઈ જાય છે, ઝડપી આપણને રિઝલ્ટ મળે. હવે આમાં શું કરવાનું હોય છે અને શું છે તે જોઈ લઈએ. આ ક્રોમેટોગ્રાફીમાં મુખ્યત્વે બાષ્પશીલ પદાર્થોને અલગ પાડવાની ક્ષમતા વધારે છે. આમાં સ્થિર ફેઝ તરીકે પ્રવાહી હોય. પ્રવાહી આપણે GLCની વાત કરીએ, કારણ કે GLC વધારે પ્રમાણમાં વપરાય છે અને તરીકે પ્રવાહી. અને આવી રીતે જો આપણે GSC મતલબ ગેસ સોલિડ ક્રોમેટોગ્રાફીની વાત કરીએ તો ત્યાં સ્થિર ફેઝ તરીકે ઘન હોય. આવું સમજીને બે તમારે વિચારી લેવાની. બીજી જે ક્રોમેટોગ્રાફી છે GSC, પણ GSC એ વધારે ઉપયોગમાં લેવાતી નથી, GLC જ વધારે લેવામાં આવે છે. તો એની જ અહીંયા વાત કરવાની છે આપણે. સ્થિર ફેઝ તરીકે પ્રવાહી હોય, ચલિત ફેઝ તરીકે વાયુ હોય છે, બરાબર. દ્રાવ્ય પદાર્થ એટલે આપણે જે નમૂનો જેમાંથી આપણે છૂટા પાડવાના છે પદાર્થ, તેને ગરમ કરતો તે બાષ્પ અવસ્થામાં રૂપાંતર પામે છે. ચલિત ફેઝની મદદથી તે કોલમમાં આગળ વધે છે. ચલિત ફેઝ કોણ છે? ગેસ. અને તેનું સ્થિર તેમજ ચલિત ફેઝમાં વિતરણ થાય છે. બંનેમાં વિતરણ જોવા મળશે. કેવી રીતે આગળ સમજાવું. અહીંયા બે સમીકરણો લાગુ પડે છે, મતલબ બે જે વૈજ્ઞાનિકો છે તેમના સમીકરણો. એક છે ફ્રેન્ડલીચ લેંગમુર અને એક છે હેનરી. આ બેના સિદ્ધાંતો અહીંયા લાગુ પડે છે. ક્યારે લાગુ પડશે એ જોઈ લઈએ. ફ્રેન્ડલીચ લેંગમુરનું સમીકરણ ક્યારે લાગુ પડશે? જ્યારે GSC હોય.
જ્યારે વાયુ ઘન પદાર્થ ઉપર શોષાતો હોય ત્યારે. અને હેનરીના નિયમ ક્યારે લાગુ પડે? જ્યારે જીએલસી હોય, ગેસ લિક્વિડ ક્રોમેટોગ્રાફી, જેણે લિક્વિડ ઉપર ગેસ અધિશોષણ પામતો હોય ત્યારે. આમાં કયા કયા ગેસનો ઉપયોગ કરવામાં આવે છે? તો હાઇડ્રોજન, હિલિયમ, નાઇટ્રોજન, આર્ગોન. અને બેસ્ટ ગેસ તરીકે તો ઉપયોગમાં લેવાતો હોય તો તે છે હિલિયમ અને નાઇટ્રોજન. હાઇડ્રોજનનો ઉપયોગ ઓછો હોય છે. ગેસ ક્રોમેટોગ્રાફીનું સાધન કેવું હોય છે? તો આ સાધન જોઈ લો, બધું આમાં જ છે અને આનાથી જ સમજાવવામાં આવશે તમને. અહીંયા એક કેરિયર ગેસ, કેરિયર ગેસ એટલે આપણે જે ફેઝમાં જે જોયું હતું ચલિત જે વાયુઓ કે હતા તેને કેરિયર ગેસ તરીકે ઓળખવામાં આવે. અહીંયા એક સેમ્પલ ઇન્જેક્ટિંગ સિસ્ટમ છે, બરાબર? ત્યાંથી આપણે સેમ્પલ આપણું નાખવાનું. તેના પછી ઇન્જેક્ટર ઓવન છે અને એક મોટું ઓવન દેખાઈ રહ્યું છે, કોઇલ્ડ કોલમ કહેવાય તેને. ત્યાં ગૂંચળામય કોલમ આવેલી હોય છે. કેરિયર ગેસ આઉટ અને એક સિગ્નલ ટુ પ્રોસેસર. કેરિયર ગેસમાંથી જે ગેસ હશે તે પેલા દ્રાવકનું કામ કરશે, જે ધક્કો મારતું હતું ને ઇલ્યુએન્ટ એવું, બરાબર? અહીંયા આપણે સેમ્પલ નાખ્યું, બરાબર? સેમ્પલ નાખ્યું અને ઇન્જેક્ટર ઓવનનું જે તાપમાન હશે તે વધુ હશે, જેથી આપણું જે સેમ્પલ હશે તે ઘનમાંથી વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામશે અને જો લિક્વિડ હશે તો પણ વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામશે. અને અહીંયા જે આ કોલમો દેખાય છે તે કોલમની અંદર આપણું સ્થિર કલા તરીકે લિક્વિડ ભરેલું હશે, બરાબર? જેનું બીપી, બોઇલિંગ પોઈન્ટ, ઉત્કલન બિંદુ વધુ હોય, કારણ કે જો વધુ નહીં હોય તો અહીંયા તાપમાન વધારે હશે તો આ લિક્વિડ જ ઉડી જશે, તો તે સ્થિર કલા તરીકે કાર્ય કઈ રીતે કરશે? તો એટલા માટે તેનું બીપી, બોઇલિંગ પોઈન્ટ ઊંચું હોય છે. વેક્સી પોલિમર હોય છે લિક્વિડ તરીકે. જ્યારે આપણે સેમ્પલને અહીંયા નાખીએ છીએ ત્યારબાદ તેનું વાયુમાં રૂપાંતર થાય છે અને પાછળથી આ જે કેરિયર ગેસ છે તેને ધક્કો મારતા મારતા અહીંયા લાવે છે અને એની સાથે આ જે લિક્વિડ ફેઝ તરીકે અહીંયા હશે તેની સાથે તે અધિશોષણ પામે છે, બરાબર? અને બહાર જ્યારે નીકળે ત્યારે વધારાની કેરિયર ગેસ આઉટ અને જે આપણો પદાર્થ છે તે કેવી રીતે બહાર આવે છે તે એક ચાર્ટ સ્વરૂપે આપણને ખબર પડે છે, ગ્રાફમાં દેખાય છે. આવી રીતનો ગ્રાફ દેખાય છે. જ્યાં બેઝ લાઇન ઉપર દેખાય તો જે આ બેઝ લાઇન છે તે કેરિયર ગેસ દર્શાવે છે કે કેરિયર ગેસ બહાર આવે. હવે જે આ પીક બતાવ્યો તેમાં એક કે ભાઈ કોઈ પદાર્થ બહાર આવ્યો, પાછો બેઝ લાઇન એટલે કે કેરિયર ગેસ જ બહાર આવી રહ્યો છે, પાછો પીક આવ્યો એટલે સમજી લેવાનું કે કોઈ પદાર્થ બહાર આવ્યો. તો અહીંયા જે સેમ્પલ આપણે ઇન્જેક્ટ કર્યું તે અહીંયા આવીને ગરમ થઈ જશે અને વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામી જશે. અહીંયા સ્થિર ફેઝ તરીકે લિક્વિડ હશે તેમાં એ અધિશોષણ પામશે અને જે પાછળથી કેરિયર ગેસ આવતી છે તે તેને ધક્કો લગાવશે અને તેની સાથે પણ તે ઇન્ટરેક્શન કરશે. જ્યારે બહાર નીકળશે ત્યારે સિગ્નલ ઉપરથી આપણે ફાઇન્ડ આઉટ કરી શકીશું, શોધી શકીશું કે કયો પદાર્થ છે. ફ્લો જોઈ લઈએ તો કમ્પ્રેસ ગેસ સપ્લાય, જે કેરિયર ગેસ કયો એ જ, ફ્લોને કંટ્રોલ કરવાવાળું, પછી સેમ્પલ ઇન્જેક્ટર, પછી આપણે જે આ કોલમ કહ્યું એ, પછી ડિટેક્ટર, જ્યાં વાંચી શકાશે બધા રિઝલ્ટ. હવે જે સેમ્પલ છે એવું છે તે શેના શેના ઉપર આધાર રાખે છે, બહાર આવશે ક્યારે બહાર નીકળશે તે શેના શેના ઉપર આધાર રાખે છે. તો તેનું ઉત્કલન બિંદુ બીપી અને તેની આંતરક્રિયા જે સ્થિર કલા છે તેની સાથે, સ્થિર કલા સાથેની આંતરક્રિયા અને તેના ઉત્કલન બિંદુ. જો તેનું ઉત્કલન બિંદુ ઊંચું હોય તો તે પદાર્થ ગેસ બનશે જ નહીં, લિક્વિડ જ રહેશે. અને લિક્વિડ રહેશે તો તે ઓવનમાંથી બહાર આવતા વાર લાગશે, એટલે લેટર વાર આવશે. લેટર એટલે થોડું વાર રહીને, બરાબર. જો ઉત્કલન બિંદુ નીચું હશે તો તે ગેસ સ્વરૂપમાં તરત રૂપાંતર પામી જશે અને ઝડપથી બહાર આવી જશે જે આપણા ઓવનમાંથી. Okay, interaction with stationary phase, સ્થિર કલા સાથેની આંતરક્રિયા. જો સ્થિર કલા સાથેની આંતરક્રિયા વધુ કરતો હશે તો તે પેલી જે કોઇલ હતી તેની અંદર વધારે સમય પસાર કરશે, એટલે બહાર આવતા વાર લાગશે, લેટર બહાર. ઓકે, અને જો આંતરક્રિયા ઓછી કરશે તો ઝડપથી બહાર આવી જશે. હવે જે બહાર આવે છે તેને કેવી રીતે ફાઇન્ડ આઉટ કરીએ છીએ આપણે? માસ સ્પેક્ટ્રોમીટરથી. તેમાં ડેટા એનાલાઇઝ કરીએ અને આ પ્રકારના ગ્રાફ ઉપરથી મળી આપણે જાણી શકીએ કે કયો પદાર્થ છે. ઓકે, હવે આગળ વધીએ, નવી ક્રોમેટોગ્રાફી જોઈ લઈએ, last but not least. હવે વાત કરીએ એચપીએલસીની, હાઈ પરફોર્મન્સ લિક્વિડ ક્રોમેટોગ્રાફી. અહીંયા ગતિમાન કલા તરીકે દ્રાવક હોય જે અધ્રુવીય હોય, અધ્રુવીય તરીકે હેક્ઝેન લીધું છે. ઓકે, સેમ્પલ અને અહીંયા એચપીએલસી ટ્યુબ બનાવેલી હોય. એ ટ્યુબ કેવી રીતે બનાવેલી હોય તો એ ટ્યુબની અંદર સિલિકા ભરેલી હોય. સિલિકા એ ધ્રુવીય છે અને આ એચપીએલસી ટ્યુબ 150થી 250 mm લાંબી હોય છે અને પછી એક ડિટેક્ટર જોડાયેલો હોય તેની સાથે અને ત્યાંથી આપણને સિગ્નલની ખબર પડે. પછી આઉટપુટ ઉપર આપણે યુવી લાઇટ નાખીએ. કામ શું કરવાનું છે એ સમજાવું પહેલાં તમને. અહીંયા આ હાઈ પરફોર્મન્સવાળી કેમ છે? કારણ કે ગતિમાન કલા તરીકે જે દ્રાવક હોય છે તેના ઉપર પ્રેશર લગાવવામાં આવે છે, જેથી આ ઝડપી થાય છે અને સિલિકા ધ્રુવીય હોય. હવે જો આપણું સેમ્પલનો પદાર્થ ધ્રુવીય હશે તો આ ધ્રુવીય કલાની સાથે તે આંતરક્રિયા કરશે અને અહીંયા વધારે સમય પસાર કરશે, જેથી આ ટ્યુબમાંથી બહાર આવતા તેને વધારે સમય લાગશે. હવે જો આપણો પદાર્થ જો અધ્રુવીય હશે તો એ દ્રાવક સાથે આંતરક્રિયા કરશે અને એ ઝડપથી બહાર આવશે, કારણ કે તેના ઉપર તો પ્રેશર લાગી રહ્યું છે. ઓકે, હવે બહાર આવ્યા પછી કેવી રીતે ડિટેક્ટ કરવાનો છે તે હું આગળ સમજાવું.
પણ અહીંયા ધ્યાન રાખો કે સિલિકા એ ધ્રુવીય છે અને સ્થિર કલા તરીકે વર્તે અને આ ગતિમાન કલા તરીકે દ્રાવક છે જે અધ્રુવીય છે. હવે આનું અવળું થઈ જાય તો જેને રિવર્સ ફેઝ HPLC કહેવાય, જ્યાં સિલિકાના ઉપર કાર્બન લગાવવામાં આવે છે જેથી તે અધ્રુવીય બની જાય અને દ્રાવક તરીકે પાણી અને મિથેનોલ લેવામાં આવે છે જેથી તે ધ્રુવીય, મતલબ અદલા બદલી કરી નાખી. આ જે સમજાવ્યું કે સેમ્પલનો અણુ જો ધ્રુવીય હશે તો આંતરક્રિયા સિલિકા સાથે કરશે અને ધીમું બહાર આવશે, અને જો સેમ્પલમાંનો અણુ અધ્રુવીય હશે તો આંતરક્રિયા દ્રાવક સાથે કરશે અને ઝડપી બહાર આવશે. હવે જે બહાર આવ્યો છે તેને કેવી રીતે ડિટેક્ટ કરવાનું? તો તેની ઉપર યુવી લાઇટ નાખવાની અને તે પદાર્થ યુવી લાઇટનું શોષણ કરશે અને શોષણ કરશે તેનો વર્ણપટ દેખાશે અને વર્ણપટ ઉપરથી આપણે જોઈ શકીશું કે આ પદાર્થ છે. હવે તમે કહેશો કે પ્રશ્ન થવો જોઈએ કે આ તો દ્રાવક પણ દર્શાવી શકે, મતલબ જે દ્રાવક છે તે પણ યુવી લાઇટનું શોષણ કરી શકે છે. તો આપણે એવું ધ્યાન રાખવાનું, આપણે જોવાનું કે આપણે ધ્રુવીય દ્રાવક લીધો છે મિથેનોલ અને પાણીનું, તો તે કઈ તરંગ લંબાઈના યુવી લાઇટનું શોષણ કરે છે, તો તેનાથી વધારે યુવી લાઇટ નાખવાની જેથી પદાર્થ શોષણ કરે. ધારો કે મિથેનોલ અને પાણી છે તે 198 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતી યુવી લાઇટનું શોષણ કરી શકે છે, તો આપણે યુવી લાઇટ કેટલાની પસાર કરવાની? 200 નેનોમીટર. ઓકે, જેથી આપણે અહીંયા જે ગ્રાફ મળશે તેના પીક ઉપરથી આપણે શોધી શકીશું કે પદાર્થ કયો છે. આવી રીતના પીક મળે છે અને આ પીક આપણે જોયા હશે, આપણે યુવી લાઇટ સ્પેક્ટ્રોમીટરના પેલા દાખલા ગણતા હતા જ્યારે બીએસસીમાં સ્ટુડન્ટ ગણે છે, ત્યાં આપણને પીક આપેલા હોય અથવા પદાર્થ આપેલો હોય અને પછી પૂછ્યું હોય કે કયા કયા પીક મળશે, કઈ કઈ તરંગ લંબાઈવાળા, અથવા તરંગ લંબાઈ આપી દીધી હોય. ઓકે, તો અહીંયા આપણે ક્રોમેટોગ્રાફીનું લેક્ચર પૂર્ણ કરીએ છીએ અને હવે આપણે મળીશું નવા ટોપિક સાથે. PDF તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. તો thank you very much.